આપણે ત્યાં સામાન્ય રીતે પાટણથી પટોળા લાવજો એ કહેવત પ્રચલિત છે, પરંતુ હવે સમય બદલાયો છે. રાજકોટના એક જ પટોળાએ પોતાની આગવી ઓળખ બનાવીને વિશ્વભરમાં નામના મેળવી છે. આજે આપણે વાત કરીશું ગુજરાતમાં એવા વારસાની, જેણે પોતાની આગવી ઓળખ માત્ર દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ સ્થાપિત કરી છે. પાટણના ડબલ ઇકત પટોળાથી અલગ રાજકોટના સિંગલ ઇકત પટોળા તેની સુંદર ડિઝાઇન, આકર્ષક રંગો અને ગુણવત્તા માટે જાણીતા છે, જે હાથશાળાથી ઝીણવટભરી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ છે. ચાલીસ વર્ષ જૂનો આ વ્યવસાય આજે દેશ વિદેશમાં વિસ્તર્યો છે અને બોલિવૂડ અભિનેત્રીઓ પણ તેને પસંદ કરે છે. રાજકોટના ઇકત પટોળાએ જીઆઈ ટેગ પણ પ્રાપ્ત કર્યો છે, જે તેની ગુણવત્તા અને સાંસ્કૃતિક વારસાને વૈશ્વિક માન્યતા આપે છે. આ કલા પાછળ કામગીરોની પેઢીઓની પરિશ્રમ અને સમર્પણ છુપાયેલું છે. તેઓ વર્ષોથી આ પરંપરાગત કળાને જીવંત રાખી રહ્યા છે અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ જેવી સરકારી યોજનાઓ પણ તેમને પ્રોત્સાહન આપી રહી છે. પટોળા માત્ર એક વસ્ત્ર નહીં, પરંતુ ગુજરાતની સમૃદ્ધ હસ્તકલા અને સંસ્કૃતિનું પ્રતીક છે. આપણે સામાન્ય રીતે પાટણના પટોળાની વાત કરીએ છીએ, પણ આજે અમે તમને રાજકોટના ઇકત પટોળાની દુનિયામાં લઈ આવશું. આ પટોળા જેની કામગીરી અને સુંદરતા દેશ વિદેશમાં વખણાઈ રહી છે, તે રાજકોટની શાન બન્યા છે. તો ચાલો આ અનોખી કળા પાછળના કલાકારો અને તેમના પરિશ્રમને નજીકથી જોઈએ. આ કલાએ જીવંત રાખવામાં જેમનો સિંહ ફાળો છે તેવા સિલ્ક પટોળાના માલિક રમેશભાઈ સાથેની અબતકની ખાસ વાતચીતમાં તેમણે શું કહ્યું, આવો જાણીએ.
મારું નામ રમેશભાઈ મોહનભાઈ મકવાણા છે. અમે રાજકોટ પટોળા, ડબલ ઇકત પટોળા, સિંગલ ઇકત પટોળા, દુપટ્ટા બધું અમે બનાવીએ છીએ અને અમે અહીંયા એંસી વર્ષથી કામ કરી રહ્યા છીએ રાજકોટ પટોળામાં. મારા વર્ષ પચાસ વર્ષથી હું પોતે કામ કરી રહ્યો છું, મારા ફાધર અને એના પણ ફાધર. અમે લોકો અહીંયા રાજકોટ પટોળા અને રાજકોટ પટોળાના નામે એ પટોળા બનાવી રહ્યા છે. રાજકોટ પટોળાની શરૂઆત રાષ્ટ્રીય શાળામાંથી કરેલ અને જે અત્યારે પણ પારંપરિક ધંધો હોવાથી અમારો અમે આ પટોળાનો ઉત્પાદન કરીએ છીએ. પટોળાની પ્રાઇઝ અત્યારે બાર હજાર પાંચસોથી છે લઈને એક લાખ દસ હજાર સુધીના પટોળા બનાવીએ છીએ. એ ઇકત પટોળા હોય છે, એ કોન્ટ્રાસ્ટ હોય છે, બોર્ડર પાલવ હોય છે, એ એટ પ્લાય સિલ્કમાં, આઠ પ્લાય સિલ્કમાં રેશમ હોય છે. એમાં કલર અને ડિઝાઇન નેપથોલ કલરની અંદર બને છે, પ્યોર પાકા કલરો એની અંદર વપરાય છે. એની કિંમત છવ્વીસ હજાર પાંચસોથી ચાલુ થાય છે તો અઠ્યાવીસ હજાર, પાંત્રીસ હજાર સબ અલગ અલગ બધું બને છે. ડબલ ઇકત હોય એ તાણો અને વાણો, જેને આપણે તાણો વાણો કહ્યો, એમાં બે તરફ ડિઝાઇન આવે એને ડબલ ઇકત પ્યોર પટોળું કહેવામાં આવે છે, જે અમે રાજકોટ પટોળા તરીકે એનું નામ આપેલ છે. અને સિંગલ ઇકત પટોળું છે એ કોન્ટ્રાસ્ટ બોર્ડર પાલવાળું આવે છે, એમાં કામ બધું ભારે હોય છે અને એ પટોળાની કિંમત છવ્વીસ હજાર પાંચસોથી ચાલુ થાય છે.
પછી આવે સિંગલ ઇકત રાજકોટ પટોળું, કે જે બાર હજાર પાંચસોથી ચાલુ થાય છે અને તે ઉપર પંદર હજાર અઢાર હજાર રૂપિયા સુધીનું મળે છે. ડિઝાઇન ગ્રાફથી બધી નક્કી કરવામાં આવે. ફેન્સી ડિઝાઇનો પણ બને છે, ટ્રેડિશનલ બને છે. હાથી પોપટ, નારી કુંજર કહેવામાં આવે, માણેક ચોક કહેવામાં આવે, નવરત્ન ડિઝાઇન કહેવામાં આવે. એ બધી પ્રખ્યાત અને બહુ જૂની ડિઝાઇનો છે જે ચલણની અંદર બહુ ચાલી રહી છે પટોળાની અંદર. રાજકોટ પટોળાનું અમારી પાસે જીઆઈ ટેગ છે, એ પંદરથી સત્તર વર્ષ જેવું થઈ ગયું છે. એનો પણ હું પ્રમુખ છું અને રાજકોટ વીવર એસોસિએશન એનો પણ હું પ્રમુખ છું, રમેશભાઈ મકવાણા.
આંખોમાં આભરિયાત, શ્રમ અને પ્રેમ ત્રણેય એમનામાં ઝળકે એવા રાજકોટના બજરંગ પટોળાના માલિક જયેશભાઈ વાઢેર, જેઓ પેઢી દર પેઢી ચાલતી ઇકત હસ્તકલા સાથે જોડાયેલા છે. તેઓ માટે ઇકત પટોળા બનાવવા એ માત્ર વેપાર નહીં, પરંતુ પરંપરા છે. સતત પટોળા સાથે જોડાયેલા આવા નિપુણ યુવા સાથે થયેલી વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે
મારું નામ જયેશ દિલીપભાઈ વાઢેર છે અને અમે પટોળાનો બિઝનેસ કરી છીએ, જે હાથ બનાવટની વસ્તુ છે. અને મારા ફાધરથી લઈને મારા સુધી અમે ત્રીસ વર્ષ જેટલા પટોળાના કામમાં રચ્યા પચ્યા છીએ અને મારી આ બીજી પેઢી છે એમ કહી શકાય. આમ તો ઘણા વર્ષોથી પટોળાનું ચાલે છે, પણ અમે જ્યારથી કરી છીએ ત્રીસ વર્ષનો ટાઈમ છે અને અમે વિરાણી પાછળ પટોળા મેન્યુફેક્ચરિંગ બનાવી છે, જે ટોટલી હાથ બનાવટની હેન્ડલૂમ આઇટમ છે અને પ્યોર સિલ્ક તેમાં વપરાય છે. ઇકત પટોળાની પ્રાઇસ છે ને એકવીસ હજારથી ચાલુ થાય છે અને ત્યાંથી લઈને પચીસ ત્રીસ હજાર સુધીનું, જે રીતનું એમાં મહેનત હોય, કલર હોય, ડિઝાઇન હોય, એના ઉપર એની પ્રાઇસ નક્કી થાય છે. એક પટોળું બનતા આશરે એક મહિના જેવો સમય લાગે, કેમ કે એમાં ડિઝાઇનનું કામ અલગ હોય, ડાઇંગનું કામ અલગ હોય અને ત્યારબાદ વિવિંગનું કામ આવે. આ ત્રણ પ્રોસેસ થાય ત્યારબાદ પટોળું બને છે. અને ડિઝાઇનમાં ન ગણો તો તમારે છ થી સાત દિવસનો ટાઈમ લાગે. ત્યારબાદ એમાં બે ત્રણ દિવસ વચ્ચે ડાઇંગના લઈ લ્યો અને વિવિંગના છ સાત દિવસ લઈ લ્યો. ડિઝાઇન ને કલર છે ને એક ગ્રાફ પેપર હોય એના આધારે નક્કી કરવામાં આવે. એમાં એક મેઝરમેન્ટ હોય અમારું, જેના ઉપરથી ડિઝાઇનનો દરેક માપ નક્કી કરવામાં આવે અને એ માપની ચોકસાઈ ઉપર જ પટોળાની ડિઝાઇન સાડીમાં બેસાડવામાં આવે. હા, પટોળાનું એક વજન હોય છે કે જેમ કે સાદું પટોળું હોય રાજકોટી તો સાડી ચારસો પાંચસો ગ્રામ, ઇકતનું હોય તો સાડી છસોથી સાતસો ગ્રામ સુધીનું હોવું જોઈએ એવું. જીઆઈ ટેગ છે ને એ બહુ સારી વસ્તુ છે, કેમ કે જ્યારે અમારી પાસે જીઆઈ ટેગ નહોતો ત્યારે તમે એને પાટણના પટોળા કહીને વેચતા હતા ને ખરેખર પાટણ અને રાજકોટીમાં બહુ ડિફરન્સ નથી, પણ અમને જે જીઆઈ ટેગ મળ્યો ને એનાથી અમારી એક આગવી ઓળખાણ ઊભી થઈ છે, જેને અમે રાજકોટી પટોળા કહીએ છીએ. અને એનાથી બહુ બેનિફિટ થયો છે અમને કે અમે કંઈ પણ જઈએ દેશમાં અથવા કોઈ બહારના સ્ટેટમાં અથવા આઉટ ઓફ કન્ટ્રી, તો અમને બહુ સારો એવો રિસ્પોન્સ મળે કે રાજકોટી પટોળા કહીને અમે અમારી મહેનતને બિરદાવી શકીએ, એમ બતાવી શકીએ લોકોને. ઇન્ટરનેશનલ લેવલે તો બહુ સારો એવો ફરક પડે છે. મતલબ કોઈ લોકો આવે તો હવે એમને રાજકોટી જોતું હોય ને તો સિંગલ ઇકત જે કહેવાય ને એ એ રીતે અમારી પાસે રિક્વાયરમેન્ટ મેકી શકે કે ભાઈ અમારે રાજકોટી જોઈએ, એટલે અમે એમને રાજકોટીમાં જેટલી વેરાયટી આવે ને એ બતાવી શકીએ. અને આ ઉપરાંત લોકોને છે ને એમાં બહુ સારો એવો ફાયદો થાય કે ડબલ ઇકતનું જે બહુ કોસ્ટલી હોય ને અમુક લોકો ન લઈ શકતા ને કે બે લાખ ત્રણ લાખ સુધીના, એ રાજકોટી પટોળાને લઈ શકે અને પોતાનો જે શોખ છે, પોતાની જે પહેરવાની ઈચ્છા છે એને પૂરી કરી શકે. ખરેખર તો સિંગલ ઇકત પટોળા છે ને એમાં જે એક જ તારમાં ડિઝાઇન આવે, જે તાણો અને વાણો આવે ને એમાં વાણાના તારમાં ડિઝાઇન આવતી હોય છે. અને ડબલ ઇકતમાં એવું થાય, તાણો અને વાણો આડા અને ઊભા બંને તારમાં ડિઝાઇન બાંધવાની, જેથી કરીને કામ બહુ જ મહેનતવાળું અને ઝાઝો સમય લઈ લે છે. એ કામ બહુ લેન્ધી કહી શકાય આપણે, કારણ કે એમાં ચોકસાઈ પૂરેપૂરી જોઈએ. એક પણ જગ્યાએ ચૂક થાય એટલે આપણી બધી મહેનત નકામી જાય. ડબલ ઇકતમાં પાછા કલર જે પહેલાંના સમયમાં હતા એ કલર બધા નેચરલ હતા. અત્યારે જોવા જાવ તો બધે આધુનિક જમાનો થઈ ગયો એટલે એસિડ કલરનો ઉપયોગ કરે છે. એટલે ડબલ ઇકત પટોળું રહ્યું ને એમાં બે તારમાં ડિઝાઇન હોય, પ્લસમાં એસિડ કલર હોય અને એમાં બી સિલ્ક જ વપરાય. પણ એની જે બનાવવાની પ્રોસેસ છે ને એમાં છ થી સાત મહિનાનો ટાઈમ લાગે. બંનેની પ્રાઇસ વચ્ચે ઘણો ડિફરન્ટ હોય. ડબલ ઇકતનું જે પીસ હોય ને એ સિત્તેર એંસી હજારથી ચાલુ થાય, અઢી ત્રણ લાખ સુધીનું મળે અને એનાથી પણ મોંઘું બની શકે. અને જ્યારે ઇકતનું પટોળું છે ને એ આપણે ત્રીસ પાંત્રીસ સુધીનું હોય. રેશમ એવી વસ્તુ છે કે જેને ભેજ લાગે તો એ છોલાઈ જાય, તાર એના તૂટી જાય. અને કલરમાં બી ઘણીવાર એવું થાય કે કલર અંદર ઉતરી જતો હોય છે. ડિઝાઇનમાં જે કલર કરવાનો હોય ખરેખર એ કલર એકબીજાને અડી જાય, જેના કારણે કલર ખરાબ થઈ જાય, ડિઝાઇન ફેલ થઈ જાય. સરકાર તરફથી ઘણી સહાય મળતી હોય. ઘણીવાર રેશમના જે પર્સન્ટેજ હોય એમાં જીએસટીના અમુક ટકા બાદ મળતા હોય, અથવા તમને જે સ્ટાર્ટઅપ ઊભું કરવા માટેની જે સબસિડીવાળી લોનું છે એ મળતી હોય. જેમ કે તમારે મશીનરીની લોન જોઈએ છે અથવા તમારી પાસે કાચો માલ નથી એના માટેની લોન જોઈએ છે, તમારા પ્રોડક્શનને વિવિધ જગ્યાએ પ્રદર્શનમાં રાખવા માટે અથવા વેચવા માટે મેળાની સહાય મળતી હોય છે. આવી રીતે અનેક સહાય મળતી હોય સરકાર તરફ.
પટોળા બનાવવી માત્ર કળા નથી, એ તો સાધનાની માફક છે. આવું અબતક સાથેની વાતચીતમાં એંસી વર્ષથી ચાલતી પેઢી મયુર પટોળાના બકુલભાઈ પટોળાવાળા કહે છે, જેમણે છેલ્લા ત્રણ દાયકાથી પોતાના પરિવાર સાથે ઇકત પટોળાની વારસાગત કળાને જીવંત રાખી છે. એ કહે, આ કળા હવે ફક્ત સાડી સુધી સીમિત નથી રહી. અમે દુપટ્ટા, પર્સ, કોટી, પૂજાના રૂમાલ અને ચોલી સુધી વિવિધ ઉત્પાદનો તૈયાર કરી રહ્યા છીએ. આ વિશે વધુમાં અબતક સાથે થયેલી વાતચીતમાં તેઓ જણાવે છે કે
મારું નામ મકવાણા બકુલ વાલજીભાઈ છે. હું રાજકોટ પટોળામાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સંકળાયેલો છું અને આ અમારા બાપ દાદાનો ધંધો છે, જે સિત્તેર પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું છે મારે. અને રાજકોટ વીવર્સ એસોસિએશનનો ચેરમેન છું. અને અમારી પાસે રાજકોટ પટોળામાં દસ હજારથી લઈને એક લાખ ને પચીસ હજાર સુધીની રેન્જ હોય છે. પણ રાજકોટ પટોળા અને પાટણ પટોળા બે સિમિલર છે, એ ડબલ એક જ છે.
અને આ સિંગલ ઇકત છે. એ લોકો અમારા ગુરુ છે, અમને શીખડાવેલું જ છે પહેલેથી જ. એ તો જે રીતે કસ્ટમાઇઝ કરતા હોય, જે રીતે કસ્ટમર કહે અને અમને ગમતી અમારે કલર ડિઝાઇન અમે અમારી રીતે પણ બનાવતા હોઈએ. એ તો દરેક સાડીનું અલગ અલગ વજન હોય, રેન્જ પ્રમાણે. જો આ સાડા પાંચસો ગ્રામથી લઈને એક કિલો જેવું વજન થઈ શકે છે સાડીનું. ગવર્મેન્ટ તરફથી સહાય મળે છે થોડી ઘણી, દસ ટકા પંદર ટકા જેવું. સામાન્ય રાજકોટી પટોળો હોય તો વીસથી પચીસ દિવસ જેવો લાગે. પછી એના પછી આ ઇકતનો છે તો એના મહિના ઉપર લાગે. પછી આ ટ્વીલ છે તો ટ્વીલ દોઢ મહિને બનતું હોય, અને ડબલ ઇકત છે એ પાંચ કે છ મહિના, આઠ મહિના જેવી વસ્તુ જેવું કામ એ પ્રમાણે બનતું હોય. ફાયદો એટલે અમારી રોજગારી છે, અમને અમારી રોજગારી મળી રહે છે. અમુક કસ્ટમર પૂછતા હોય છે કે તમારે જીઆઈ ટેગ છે, એટલે પછી અમે હા પાડી કે અમારી પાસે જીઆઈ ટેગ છે. ઘણી પ્રિન્ટ આવે છે, નારીકુંજ છે, નવરત્ન છે, હાથી પોપટ છે, માણેક ચોક છે, ડાળિયા ભાત છે, બટન ફૂલ ભાત છે, એવી લગભગ પચાસથી સાઠ ડિઝાઇનો છે. પછી એમાં જૂટ સિલ્કમાં પટોળા બનતા હોય, ટીસ્યુમાં બનતા હોય, અલગ અલગ ઘણી વેરાયટી છે. ચણિયાચોળી છે, ડ્રેસ મટીરિયલ છે, દુપટ્ટા છે, પછી શાલ છે, મફલર છે, પૂજાના રૂમાલ છે, પછી આ બટવા છે, બધું બનાવે છે.
રાજકોટ પટોળાને જીઆઈ ટેગ મળ્યો છે, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ યોજના અંતર્ગત આવરી લેવામાં આવ્યું છે. આ ખુશી મનાવતા મયુર પટોળાના કમલેશભાઈ મકવાણા છેલ્લા એંસી વર્ષથી આ પટોળાની પેઢી સાથે જોડાયેલા છે અને અત્યારે તેમનું માર્કેટ આંતરરાષ્ટ્રીય લેવલ સુધી પહોંચી ગયું છે. પટોળાની બનતી સાડીથી લઈ પટોળાની દરેક વસ્તુઓ બનાવે છે. આ વિશે વધુ વિગતે કમલેશભાઈ મકવાણા જણાવે છે કે
મારું નામ છે કમલેશભાઈ મકવાણા. મારું ફર્મનું નામ છે મયુર પટોળા આર્ટ અને અમે લોકો રાજકોટ વીવર્સ એસોસિએશનમાંથી આવીએ છીએ. અમારા ગવર્મેન્ટ દ્વારા અમને જીઆઈ પણ મળેલો છે અને અમે લોકો રાજકોટ પટોળામાં ઉત્પાદન કરીએ છીએ. આ રાજકોટ પટોળાનું ઉત્પાદન અમારા દાદાએ લગભગ એંસી વર્ષ પહેલાં ચાલુ કરેલું છે આ જગ્યા ઉપર. આજે ચાર પેઢી થઈ અમે લોકો પટોળામાં જ કામ કરીએ છીએ બધા. અને રાજકોટ પટોળામાં જે સિંગલ ઇકત આવે છે એ પટોળા નવ નવ હજાર રૂપિયાથી લઈ અને ત્રીસ હજાર સુધીની રેન્જ આવે છે. પછી અમે લોકો ડબલ ઇકત પણ બનાવીએ છીએ. ડબલ ઇકતમાં સિત્તેર હજારની રેન્જથી લઈને અઢી લાખ સુધીની રેન્જ આવે છે. કે ભાઈ આ જીઆઈ ટેગ છે તો એ તાત્કાલિક નથી મળતો, એની માટે થઈને અમુક વર્ષો સુધી તમે તપસ્યા કરેલી હોવી જોઈએ કે ભાઈ આ કામ સતત ચાલુ રાખેલું છે, એમ થોડો સમય કામ કામ કર્યું ને બંધ કરી દીધું એવું નથી. ત્યારે અમે સતત ચાર પેઢીથી કામ કરીએ છીએ ત્યારે એમ થયું કે આ વસ્તુ એની પ્રોડક્ટ છે એવું સાબિત થાય છે, એટલે અમને રાજકોટ પટોળાનો જીઆઈ ટેગ મળેલો છે. હા, અત્યારે આપણા લોકલ કસ્ટમર્સ છે બધા, જે એ લોકોના પરિવાર ફોરેન રહેતા હોય તો એ લોકો ત્યાંથી ઓનલાઈન મંગાવે છે. અત્યારે એમને અમે લોકો રાતના ટાઈમે એમને કે સમયે વિડીયો કોલ ઉપર પટોળા બતાવીએ, ફોટોગ્રાફ્સ મોકલીએ, એટલે એ રીતે ફોરેન કન્ટ્રીમાં એ પટોળાનું ઉત્પાદન વેચવામાં સારું રહે છે. એટલે વજનમાં તો શું છે કે કઈ રીતનું કામ બને છે. અત્યારે જે જરી કામની સાડીઓ હોય, આખી ટિશ્યુવાળી સાડી, તો એ સાતસો આઠસો ગ્રામનો વજન થઈ જતો હોય છે. એમ સરેરાશ પાંચસો ગ્રામથી લઈને એક કિલો સુધીની વજનની સાડીઓ હોય છે પટોળામાં. પટોળામાં નવરત્ન છે, માણેક ચોક છે, પછી છાબડીમાં અત્યારે હાથી યારની ડિઝાઇન આવે છે, રતન ચોક છે, પછી આંબાડાળની ડિઝાઇન આવે છે. બધા ટ્રેડિશનલ નામ છે જે વર્ષોથી પટોળામાં આવે છે. એમાં નારી કુંજરમાં પણ અલગ અલગ થાંભલીવાળું આવે છે, પછી કડતાલા ફિગર આવે છે જેમાં અલગ અલગ ડિઝાઇન આવે છે. અને ફિગરમાં એ અત્યારે નવ ફિગર, બાર ફિગર સુધીની ડિઝાઇનો બનતી હોય છે, જેમાં હાથી, પોપટ, મોર, બટરફ્લાય, હરણ એવી બધી અલગ અલગ પ્રકારની ડિઝાઇનો તૈયાર કરીએ છીએ. ડિઝાઇન અમે લોકો ગ્રાફ પેપર ઉપર ઉપર તૈયાર કરીએ છીએ, જે આપણે ભણવામાં પહેલાં આવતા સેન્ટીમીટર ગ્રાફ, એ ડિઝાઇન એની ઉપર અમે લોકો પહેલાં ડિઝાઇન તૈયાર કરીએ અને પછી એ અમે ડિઝાઇન પાટી ઉપર જે અમારે વાણો તૈયાર થાય છે વણાટકામનો, એની ઉપર લઈએ, એમાં કલર કરીએ અને પછી કાપડ બનાવીએ, એ પ્રમાણે આખી ડિઝાઇન તૈયાર થાય. સહકારી મંડળી વગેરે હોય છે, એ લોકોને સરકાર અમુક ટકા આપતો હોય છે કે વેચાણ ઉપર પાંચ ટકા સુધી સબસિડી તરીકે કે એ રીતના પેમેન્ટ મળતું હોય છે. રાજકોટી પટોળા બને છે એંસી વર્ષ થયા બને છે અને એમાં સિલ્કનું પ્રમાણ અલગ અલગ રીતે આવે છે, એ પ્રમાણે ઇકત સુધી આવે છે, ડબલ ઇકત સુધી આવે છે. જે ઇકત કહેવાય છે, અત્યારે લોકો જે ઇકત કહે છે એ પટોળા બધા વીસ હજારથી ત્રીસ હજાર સુધીની રેન્જમાં આવતા હોય છે. અને એ જ વસ્તુ હોય છે હેન્ડલૂમ ઉપર તૈયાર થયેલું, પણ એને રાજકોટી પટોળા કહે છે, જેમાં જરીનું બોર્ડર એ રીતનું કામ આવતું હોય છે. તો એ નવ હજારથી લઈને વીસ હજાર સુધીની રેન્જ આવતી હોય છે.
રાજકોટના ઇકત પટોળાએ પોતાની સુંદર ડિઝાઇન અને વિભિન્ન વણાટથી વિશ્વભરમાં સ્થાન બનાવ્યું છે. આ કળા માત્ર રેશમના તાંતણાનું વણાટ નથી, પણ એમાં સપના, સંસ્કૃતિ અને પેઢીઓની શ્રદ્ધા વણાયેલી છે. આ પટોળું માત્ર શરીરને ઢાંકતું વસ્ત્ર નહીં, પરંતુ ગુજરાતના ગૌરવની, તેની ધરોહરની અને કારીગરોના અદમ્ય ઉત્સાહની જીવંત ગાથા છે. આશા રાખીએ છીએ કે આ વારસો સદાકાળ આમ જ વરસતો રહેશે અને ધબકતો રહેશે અને છેલાજી રાજકોટથી પટોળા મોંઘા લાવજો એ કહેવત સાર્થક થતી રહેશે. આવી અવનવી અને અનોખી ગુજરાતની વાતો જાણવા અને જોવા માટે જોડાઈ રહો અમારી સાથે અબતક ન્યૂઝ. ધન્યવાદ.